જેમ જેમ સમય બદલાય છે તેમ તેમ ચૂંટણીઓના પ્રચાર અને પ્રસાર બદલાય છે. એક સમય હતો કે ચૂંટણીઓમાં રિક્ષાઓની ઉપર માઇક સાઉન્ડ બાંધવામાં આવતા હતા, નેતાઓ એક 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 ગલીએ નીકળતા હતા, પોસ્ટરો લાગતા હતા, આ બધું જ થતું હતું અને ચૂંટણીઓનો મુખ્ય પ્રચાર એ પોસ્ટર, પત્રિકાઓ, ભાષણોના માધ્યમથી થતો હતો. પણ સમય બદલાયો, ટેકનોલોજી આવી, તો જૂના જે પ્રચાર અને પ્રસારના માધ્યમો હતા એ તો રહ્યા જ, પણ નવા જમાના સાથે ડિજિટલ પ્રચાર આવ્યો કે જે ડિજિટલ પ્રચાર એ જે નેતા સારો કરી શકે એ નેતા એ સોશિયલ મીડિયાની અંદર સૌથી વધારે મજબૂત ગણાય. જોકે અત્યારે જે નવો પ્રચાર પ્રસાર આવ્યો એ પ્રચાર પ્રસારમાં Visavadarની ચૂંટણીમાં એઆઈ એઆઈ જનરેટેડ વિડીયોએ પ્રચાર પ્રસારના માધ્યમોમાં એક નવો ઉમેરો કર્યો છે અને જે નેતા કે જે રાજકીય પક્ષ એ એઆઈના માધ્યમથી વિડીયો બનાવે અને એ વિડીયોના માધ્યમથી લોકોના મગજમાં ક્લિક થઈ જાય તો એનાથી એક સારું પરિણામ મળી શકે. Visavadarની ચૂંટણી તો હજુ જાહેર જ થઈ છે, પરંતુ આ Visavadarની ચૂંટણીમાં સૌથી વધારે કોઈ ચર્ચાનો વિષય હોય તો ગુજરાત રાજ્યના પૂર્વ સ્વર્ગસ્થ મુખ્યમંત્રી કેશુબાપા પટેલનો. કેશુબાપા પટેલે આજ આપણા સૌની વચ્ચે નથી. કેશુબાપાના જૂના ભાષણો તમને મળે, પણ કેશુબાપા અત્યારે ગોપાલ ઇટાલિયા કે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપતા વિડીયો તમને જોવા મળે તો નવાઈ ના પામતા, કારણ કે Visavadarની ચૂંટણીના યુદ્ધમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ એ ભરપૂર થઈ રહ્યો છે. હવે તમને થતું હશે કેવી રીતે, કેમ, તો બધું જ આપણે વિગતવાર ચર્ચા કરીશું. ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત. ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર, હું છું કિશન. આજે ચર્ચા કરવી છે ચૂંટણીમાં બદલાતા માધ્યમોની. હવે પોસ્ટર, બેનર, ભાષણ આ બધું તો છે જ, પણ આ તમામની વચ્ચે મોટું કોઈ સ્થાન લઈ લીધું હોય તો એ સ્થાન છે ડિજિટલ મીડિયાનું, એ સ્થાન છે સોશિયલ મીડિયાનું અને એ સ્થાન છે એઆઈ ટેકનોલોજીનું. જી હા, એઆઈ બેસ્ટ ટેકનોલોજીનું. એઆઈનો ઉપયોગ એ હવે રાજનેતાઓ બહુબી ખૂબ સારી રીતે કરી રહ્યા છે. અત્યારે એઆઈ તમને શોર્ટમાં આખું લખાણ, આખો ઇતિહાસ બધું જ આપી દે છે. તમે ચાર શબ્દ ચેટ જીપીટી પર લખો એટલે તમારા ઇમેજને ક્રિએટ કરી, વિડીયો ઇમેજને ક્રિએટ કરીને આપી દે છે.
પણ આનો ઉપયોગ એ ચૂંટણીઓમાં કેવી રીતે થઈ રહ્યો છે? તો વિસાવદર સાથે અત્યારની ચર્ચા એ સૌથી મહત્વની છે કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનું નામ આવ્યું એટલે ગોપાલ ઇટાલિયાના સમર્થકોમાંથી કોઈએ વિડીયો બનાવ્યો અને એ વિડીયો બનાવ્યો કેશુબાપા પટેલનો, કે કેશુભાઈ પટેલ એ ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપી રહ્યા છે કે જા બેટા ગોપાલ, મેં પણ ખેડૂતો માટે લડ્યો ને તું પણ ખેડૂતો માટે લડજે. આવી આવી વાતચીત છે વિડીયોની અંદર કે જેમાં કેશુબાપા, સ્વર્ગસ્થ કેશુબાપા, ગુજરાત રાજ્યના, જેને ગુજરાતના ખેડૂતો માટે ઘણા કામ કર્યા, એ સ્વર્ગસ્થ કેશુબાપા પટેલ એ ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપી રહ્યા છે અને જા તું લડજે, સારા કામ કરજે, આવી વાત એ કરી રહ્યા છે. અને ગોપાલ ઇટાલિયા એ કેશુબાપાના શરણોમાં વંદન કરે છે, એમના પગે પડી જાય છે. આ સાચું નથી, કારણ કે કેશુબાપા એ આપણે આ વચ્ચે પણ નથી રહ્યા અને કદાચ ગોપાલ ઇટાલિયા ક્યારે એમને મળ્યા હશે, નહીં મળ્યા હશે, એ આપણને પણ ખબર નથી. પણ એઆઈ ટેકનોલોજી એટલો સુપર વિડીયો બનાવી દીધો કે ઇન્સ્ટાગ્રામમાં ધડાધડ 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 વાયરલ થઈ ગયો. એટલે એઆઈ ટેકનોલોજીના માધ્યમથી ગોપાલ ઇટાલિયા અને કેશુબાપા પટેલને બંનેને કનેક્ટ કરવામાં આવ્યા અને એક મેસેજ એ હજારો લાખો લોકોમાં મોબાઈલ સુધી એક સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચ્યો. હવે ત્યાં સૌથી વધારે પટેલો છે, કેશુબાપાનું માન સન્માન હતું, છે અને રહેશે. પણ જે એઆઈ ટેકનોલોજીથી જે વિડીયો બન્યો એ વિડીયોથી ભારતીય જનતા પાર્ટીને ક્યાંક નુકસાન જાય એવી પરિસ્થિતિ હતી. વિડીયોની અંદર આખો સંવાદ શું છે એને પહેલા સાંભળી લો, જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર ફરી રહ્યો છે, કેશુબાપા પટેલ અને ગોપાલ ઇટાલિયાનો વચ્ચેનો સંવાદ.
દીકરા ગોપાલ, મેં પૂરી જિંદગી વિસાવદરના ખેડૂતોને ખેત મજૂરો માટે સંઘર્ષ કર્યો છે. હવે આ જવાબદારી તું સંભાળ અને ખેડૂતો અને ખેત મજૂરો, પશુપાલકોની તકલીફ દૂર કર બેટા.
બાપા, તમારા આશીર્વાદથી હું જરૂર વિધાનસભામાં પહોંચીશ અને કેશુબાપા, આપની પ્રેરણાથી વિસાવદર ભેસાણના ખેડૂતો અને ખેત મજૂરોની હકની લડાઈ હું પૂરી તાકાતથી લડીશ.
તો તમે આ વિડીયો જોયો આખો. હવે આ વિડીયોથી ગોપાલ ઇટાલિયા સીધા કેશુબાપા સાથે કનેક્ટ થઈ જાય અને આ વાત લોકોમાં પકડાય તો સીધી રીતે લોકો કેશુબાપાની જેમ ગોપાલ ઇટાલિયાને ખેડૂતોના મસીહા તરીકે જોવા માંડે અને વિસાવદરમાં ખેડૂતોને ગમતો નેતા જે ત્યાંનો ધારાસભ્ય બનતો હોય છે. પણ ત્યારબાદ ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ આપવા માટે ફરી એક એઆઈ જનરેટેડ વિડીયો આવ્યો કે જેમાં કેશુબાપા પોતે જીવતા હોય એમ બતાવવામાં આવ્યું ને કીધું કે બેટા ગોપાલ, આ પ્રકારનું રહેવા દે, હું તો ભાજપનો સ્થાપક છું અને ભાજપ એ મેં જ બનાવી છે, હું હંમેશા ભાજપ સાથે છું, આ રીતે ખોટો પ્રચાર બંધ કરી દે તું બેટા. આવી વાત કેશુબાપા પાછા કરે, તમે વિચાર તો કરો. એટલે કેશુબાપાને જીવતા કરીને ગોપાલ ઇટાલિયા માટે ફરી આ વિડીયો એ જાહેર કરીને બનાવીને મૂકી દીધો છે. જોકે આ વિડીયો કોઈ કોંગ્રેસના નેતાએ બનાવ્યો અથવા તો શેર કર્યો હોવાની વાત છે, કોને બનાવ્યો મને નથી ખબર, પણ એ પણ સંવાદ સાંભળી લો તમે.
ગોપાલ, તું તારી આ બધી ચાલાકીઓને લોકોને ગુમરાહ કરવાનું છોડી દે. ટેકનોલોજીના સમયમાં તું મારા આ ફોટાનો ને વિડીયોનો જે ઉપયોગ કરે છે એ બિલકુલ વ્યાજબી નથી અને મારી આના વિરુદ્ધ સખત એતરાજ છે. હું ઉપર જઈને પણ તારી જેવા આ મારા નામનો ઉપયોગ કરતા લોકોથી કંટાળી ગયો છું. હવે મારે અહીંયા ઉપર પણ તું શાંતિ લેવા નથી દેતો. હું ભાજપનો સ્થાપક છું, સંઘની સ્થાપના મેં કરેલી છે અને આગળ પણ હું જ આ ભાજપને લઈ ગયો હતો, પરંતુ આજે આટલા વર્ષો પછી તારી જેવા ભાજપની વિરુદ્ધમાં મારો ઉપયોગ કરે એ બિલકુલ વ્યાજબી ના કહેવાય. ગોપાલ, તું રહેવા દે મારા વાલા.
તો બંને વિડીયોના સંવાદ સાંભળ્યા તમે. એક વિડીયો કે જેમાં કેશુબાપા આશીર્વાદ આપે અને બીજો વિડીયો કે ના ગોપાલ આ બધું તું રહેવા દે. આ પ્રચાર પ્રસાર એ એઆઈ ટેકનોલોજીના છે. વારંવાર જનતામાંથી જે અભણ નેતાઓની બુમરાળ આવે છે આ તે, તો નેતાઓએ હવે ટેકનોલોજીને સમજવી પડશે. ભલે ભણ્યા હોય કે ના ભણ્યા હોય, આપણો વિષય નથી, કારણ કે આપણા બંધારણમાં ગમે એને નેતા બનવાનો હક છે, જેની સામે મારે કે તમારે બોલવા કરતા એ માનીને ચાલવું. પણ નેતાઓએ આ બધી એઆઈ ટેકનોલોજી શીખવી પડશે. આ જે વિડીયો બનીને માર્કેટમાં ફરે છે તો એના સામેની રણનીતિઓ બનાવી અને જવાબો આપવા પડશે, કારણ કે હવેની ચૂંટણીઓ એ જિંદાબાદ જિંદાબાદ, મુર્દાબાદ મુર્દાબાદ, આ નારાઓથી તો થતું હોય તો થશે કે નહીં થાય મને નથી ખબર, મુદ્દાઓથી થશે કે નહીં એ એ અવઘરો વિષય છે. પણ એઆઈના માધ્યમથી આ બધી જે વિડીયોઝ બને છે, આ વિડીયોના જવાબ પ્રતિ જવાબ, એટલે કે એક વિડીયો ગોપાલ ઇટાલિયાના આશીર્વાદ વાળો આવ્યો તો બીજો જ સામે સીધો જ ગોપાલ ઇટાલિયાના પ્રતિ ઉત્તર વાળો આવ્યો. એટલે નેતાઓએ હવેની ચૂંટણીઓમાં એઆઈને પોતાનો બેસ્ટ ફ્રેન્ડ બનાવવો પડશે, એઆઈનો સપોર્ટ પણ લેવો પડશે ને એઆઈનો યુઝ પણ કરવો પડશે, જેવી રીતે ગોપાલ ઇટાલિયાએ કર્યો અને સામે જવાબ આપવામાં પણ બીજા રાજકીય પક્ષોએ કર્યો. એટલે સમર્થકોની વાત છે. ગોપાલ ઇટાલિયા સાથે આ મુદ્દે મારી વાતચીત પણ થઈ હતી ને એમને મને કહ્યું હતું કે ભાઈ આ કોઈ સમર્થકે બનાવ્યો છે, મને નથી ખબર. એની એની વાતચીત પણ મારે ગોપાલ ઇટાલિયા સાથે થઈ હતી. પણ તમને શું લાગે છે કે હવેની ચૂંટણીઓમાં A I technology, digital media, social media આ બધાનો રોલ વધી ગયો છે, ત્યારે ભણેલા નેતાઓને તો વાંધો નહીં આવે, પણ અભણ નેતાઓ કેવી રીતે ચૂંટણીમાં આ ભણેલ ગણેલ નેતાઓ સામે એઆઈ, ડિજિટલ, સોશિયલ આ બધાને કેવી રીતે જવાબ આપશે અને જનતા કોને પસંદ કરશે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. અને તમે જાણતા હોવ કે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર અને મૂર્તિયા કોણ હશે તો પણ કમેન્ટ બોક્સમાં લખજો. વિસાવદર જુનાગઢની જનતા એ ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલે અને ગુજરાતની જનતા પણ ના ભૂલે. ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરતા જજો. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.